ahmedabad ના રામોલ વિસ્તારમાં બનેલા લૂંટ અને અપહરણ કેસમાં રામોલ પોલીસે મુખ્ય આરોપી સંગ્રામસિંહ સિકરવાર અને ઋષિ ઉર્ફે હેપ્પી સહિત 6 આરોપીઓને ઝડપીને 53 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સમગ્ર કેસની તપાસ crime બ્રાન્ચને સોંપાઈ છે, જ્યારે કસ્ટડી દરમિયાન પિસ્તોલ છીનવવાનો પ્રયાસ કરનાર સંગ્રામસિંહને ગોળી વાગતા સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. આખરે કેવી રીતે આ આરોપી ઝડપાયો, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
વિસ્તારમાં બનેલા લૂંટ અને અપહરણ કેસના મુખ્ય આરોપી સંગ્રામસિંહ સિકરવારને ગઈકાલે પોલીસે કસ્ટડીમાં લઈ જતી વખતે થયેલી અથડામણમાં ગોળી વાગી હતી. આ ઘટનામાં સંગ્રામસિંહ ગંભીર રીતે ઘાયલ થયો છે, જેને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ અથડામણ ત્યારે થઈ જ્યારે આરોપી crime બ્રાન્ચની ટીમના એક પીઆઈની પિસ્તોલ છીનવીને હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી સંગ્રામસિંહ રાકેશસિંહ સિકરવાર, રહેવાસી વસ્ત્રાલ, ahmedabad, મૂળ ગ્વાલિયર, મધ્યપ્રદેશ, કુખ્યાત અને હિંસક ગુનેગાર છે. તેના વિરુદ્ધ અગાઉ પણ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં હત્યા આઈપીસી 302, પ્રાણઘાતક હુમલો આઈપીસી 307, અપહરણ આઈપીસી 365, ખંડણી આઈપીસી 385, 386 જેવા ગંભીર કલમો હેઠળ કુલ 9 ગુનાહિત કેસ નોંધાયેલા છે. તે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવવા અને હિંસક સ્વભાવ માટે કુખ્યાત છે. રામોલ કેસમાં તેની સંડોવણી સામે આવ્યા બાદ પોલીસે તેને તેના કૌટુંબિક ભાણિયા રૂસી ઉર્ફે હેપ્પી સહિત 6 આરોપીઓ સાથે ધરપકડ કરી હતી.
લૂંટનો બનાવ બન્યો હતો, આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરાયું છે. શું મામલો હતો અને આરોપીઓમાં કોનો શું મુખ્ય રોલ હતો?
જે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ 9/9/2025ના રોજ જે બનાવ બનેલો, એ બનાવની હકીકત એવી કે જે ફરિયાદી છે અજય રાજપૂત, એમને અહીંયા આજે કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે 4, 5, 6 દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ 9/9 તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના એવા આપણે ખંડણી માગીને લઈશું. જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે, તો એમનું રૂટીન હતું અહીંયા આગળ આવવા જવાનું. તો એ દિવસે પણ આ જે રૂટીન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેકીમાં એક બે માણસો રોકાયેલા અને જે અગાઉથી જ આ લોકો ઇનોવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને આ રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે. તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટરસાઇકલ આવેલું અને ફરિયાદીના મોટરસાઇકલ આવતા તેને આજે આરોપી સંગ્રામસિંહ છે એમણે એને પાછળથી લાફો મારેલો અને એ બાબતે એ લાફો મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો. તો આમ આજે લૂંટનો મોટો સમગ્ર બનાવ બનેલો તે બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાવેલી છે અને એ હકીકત આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનું, ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહેલા છે.
સર, કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે, કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
આરોપીના જે આરોપીઓ છે એમના રિમાન્ડના 5 દિવસ રિમાન્ડ મળેલા અને આજરોજ 17:00 વાગે રિમાન્ડ પૂરા થવાના છે.
હજી વધુ રિમાન્ડની આવશ્યકતા છે?
ચોક્કસ, અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે અને હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી માંગીશું.
ક્રમ ત્યારે બન્યો જ્યારે crime બ્રાન્ચની ટીમ આરોપી સંગ્રામસિંહને કસ્ટડીમાં લઈ જઈ રહી હતી. ટ્રાન્ઝિટ દરમિયાન સંગ્રામસિંહે અચાનક પોલીસ ટીમ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. તેને crime પીઆઈની પિસ્તોલ છીનવાનો પ્રયાસ કર્યો અને પોલીસને ઘાયલ કરવાનો પ્રયાસ કર્યો. પરિસ્થિતિની ગંભીરતાને જોતા અને આત્મરક્ષણ માટે પોલીસે જરૂરી પગલાં લીધા હતા. અથડામણમાં સંગ્રામસિંહને ગોળી વાગી હતી. અથડામણ બાદ તરત જ પોલીસ ટીમે ઘાયલ સંગ્રામસિંહને પકડી પાડ્યો હતો અને તેને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ડીસીપી ઝોન 5 જીતેન્દ્ર અગ્રવાલના માર્ગદર્શન હેઠળ પોલીસે આ કેસમાં ઝડપથી કાર્યવાહી કરી અને કુલ 53 લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. આરોપી સંગ્રામસિંહ સામે હવે પોલીસ પર હુમલો કરવા બદલ વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ઘટનાએ ફરી એકવાર દર્શાવ્યું છે કે ગુનેગારોને પકડતી વખતે પોલીસને કેવા જોખમોનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, KTV gujarati.